કચ્છમાં દિન પ્રતિદિન ગરમીમાં વધારો થઈ રહ્યો છે, જેના કારણે કચ્છનું જનજીવન પ્રભાવિત થયું છે. ત્યારે ઉનાળાની કાળઝાળ ગરમી અને બળબડતા તાપમાં લોકોને રાહત થાય તે માટે છાશ પીવડાવવામાં આવી રહી છે. ભુજના એસટી બસ સ્ટેશન અને જિલ્લા એસટી તંત્ર અને માનવજ્યોત સંસ્થા દ્વારા આયોજન કરવામાં આવ્યું છે. બસોમાં આવજાવ કરતા છસો પ્રવાસીઓએ બરફ, જીરા, નમકવાળી ઠંડી છાશનો લાભ લીધો હતો. હીટવેવની આગાહી વચ્ચે ભર બપોરે ભારે તડકા વચ્ચે ઠંડી છાશ વિતરણ થતા પ્રવાસીઓની જઠરાગ્નિ ઠરી છે. પ્રવાસી જનતા નિઃશુલ્ક છાશ વિતરણ કાર્યને બિરદાવ્યું હતું. વ્યવસ્થા Bhuj S T bus depot manager Pravinsinh Kubavat, S T bus driver, કંડક્ટરો તેમજ માનવજ્યોતના પ્રબોધ મુનવર, પૃથ્વીરાજસિંહ જાડેજા, રાજુ જોગી, અમૃતભાઈ ડાભીએ સંભાળી હતી.
જિલ્લા એસટી તંત્ર ભુજ અને માનવજ્યોત સંસ્થા ભુજ દ્વારા છેલ્લા બે દિવસ ત્યાં ભુજના એસટી બસ સ્ટેશને જે રાજ્ય પ્રવા રાજ્યભરના જ્યાં પ્રવાસીઓ આવજાવ કરતા હોય તેમને ઠંડી બરફ, જીરા, નમકવાળી છાશ પીવડાવવાનું અમે લોકોએ શરૂ કર્યું છે. ગઈકાલે પાંચસોથી છસો જેટલા પ્રવાસીઓએ લાભ લીધો. આજે પણ લગભગ પાંચસોથી છસો પ્રવાસીઓ એ લાભ લીધો છે. અત્યારે ઉનાળાની કાળઝાળ ગરમી અને બપોરે બાર સાડા બારનો ટાઈમ એટલે હીટવે, અને એમાં પણ ગરમ તાપ અને સખત ગરમી, એની વચ્ચે જે પણ પ્રવાસીઓ અહીંથી આવજાવ કરે છે એમને માનવજ્યોત સંસ્થા અને જિલ્લા એસટી તંત્ર દ્વારા ઠંડી બરફ અને જીરાવાળી છાશ પીવડાવવામાં આવે છે અને એમની આંતરડી ઠારવવાનું કામ કરવામાં આવે છે.